અમે ગમે એટલી કોશિશ કરીએ તો પણ અમારાથી પાપ કર્મ થઈ થઈ જાય જાય છે છે ખોટું કામ આવું છું તમે ચોવીસ કલાક ભગવાન નું નામ રટી શકો છો તો અમે તમે ક્યાં જુદા પડીએ છીએ તમે પણ માણસ અમે પણ માણસ તમને પણ બે હાથ અમને પણ બે હાથ તમને બે પગ અમને બે પગ ભગવાનની સૃષ્ટિના તમે પણ મનુષ્ય અમે પણ મનુષ્ય તો આ ડિફરન્સ કેમ હવે સાંભળજો આ માણસ એટલા બધા ખોટા કામ કરે અને પછી પછતાતો એટલા માટે સવાલ કર્યો છે જ્ઞાનેશ્વરે સંત જ્ઞાનેશ્વરે કહ્યું બેઠા તે સવાલ તો બહુ સારો કર્યો પણ સવાલ કરવામાં બહુ મોડું કરી નાખ્યું

છલા જંગીના મરી જવાનું છે મારે અને સંત જ્ઞાનેશ્વર એક પોચે હોય મહાત્મા કદી જૂઠ ન બોલે રસ્તાથી ઘરે આવતા આવતા તમામ વિચારોમાં શુદ્ધિ આવી મેં કેટલા લોકોને દોભ્યા મેં મારા મા બાપની સાથે કેવું વર્તન કર્યું મેં મારા મા બાપ ને મારી વાણીથી કેટલા નારાજ કર્યા દોડતા ઘરે આવી મા બાપ ને પગે લાગ્યો માણસમાં કોઈને કેતો નથી સાતમા દિવસે મારું મૃત્યુ થવાનું છે દોડતા આવી મા બાપ ને પગે લાગ્યો મને ક્ષમા કરો મેં તમને બહુ અને મને કહેવા દો આ દુનિયાના સૌથી મોટા મા બાપ ભગવાન છે આ સૌથી મોટા ભગવાન આપણા મા બાપ છે જેને એક વખત મા આશીર્વાદ લાગી ગયા ને સાચા દિલથી એને પછી બહુ તીર્થયાત્રા કરવાની પણ જરૂર નહીં રહે દુનિયાના કોઈ મા બાપ ક્યારે પણ પોતાના સંતાનોને બધું આપતા જ નથી ક્યારેય ના આપે છતાં પણ તમારા વધારે પડતા ખરાબ વર્તનથી જો એના એના એનું દિલ દુભાય અને એકાદી આહ નીકળી જાય તો પછી દુનિયાનો કોઈ ભગવાન તમને સુખી ન કરી શકે યાદ દ્રષ્ટાંત ચાલે છે એ રડ્યો છે માણસ પ્રાશિત થયો એટલું જ નહીં ઘરની બહાર નીકળ્યો આજુબાજુમાં જેટલા પાડોશીની સાથે એને ઝઘડો કર્યો તો એ એક એક વ્યક્તિને જેને પગે લાગ્યા માફી માંગ્યો કયા આવ્યો ભાઈ મને ક્ષમા કરજો મેં તે દિવસે તમને આમ કહ્યું એટલું જ નહીં જે જે વ્યક્તિના પૈસા વર્ષોથી ઉછીના લીધા હતા એ એક એક વ્યક્તિ ઘરે જઈને પૈસા દઈ આવ્યો મારે કોઈનું ઋણ લઈને મરવું નથી સાત દિવસ એવા જીવી લેવા છે આ દુનિયાના ઋણ માંથી મુક્ત થઈ જાવ ધીમે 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 માણસ બદલાવા લાગ્યો યાદ કરી જેની જેની સાથે વાંધો પડ્યો હતો જેની સાથે જેની જેને કટુવાક્યો કહ્યા હતા એક એક વ્યક્તિને ઘરે જઈ જઈને ક્ષમા માંગી આવ્યો સોરી કહ્યા લોકોને થયું કે આ થયું શું માણસ આટલું બધું પરિવર્તન કેમ આવ્યું રોજ સવારે ઉઠી માતા પિતાને પગે લાગતો થયો મા બાપને પણ નવાઈ લાગી આ તો આખે ગયેલી વિકેટ હતી ગયેલી વિકેટમાં સમજો ને એને બદલે આ એકાએક આટલું પરિવર્તન લોકોને સમજી શકતા નથી ઈશ ભગવાનનો સ્ોહર નિશ 4 દિવસ ગયા 5 દિવસ ગયા 6 દિવસ ગયા 7મા દિવસથી સવાર થઈ ઈ માણસ થયો બસ આજ 12 જિંદગીનો છેલો દિવસ પણ મારું મૃત્યુ થશે કેવી રીતે કઈ એક્સિડન્ટ થવાનું ઈ તો કે મને આત્માએ કીધું ને મૃત્યુનો કઈ નિમિત્ત હોશે ને કેવી રીતે મૃત્યુ થશે એમ થયું આજ ઘરની બહાર જ નથી નીકળવું વળી વિચાર આવ્યો એવું થોડું છે ઘરની બહાર ના નીકળે તો મૃત્યુ ન આવે એટેક પણ આવી શકે છે લાવ જિંદગીનો છેલ્લો દિવસ છે દેવ દર્શન કરી આવું ગામના જેટલા પણ મંદિરો હતા એક એક મંદિરો એ જઈ જઈ બાય હાર્ટ દંડવટ કરવા લાગ્યો જોત જોતામાં સંધ્યા થઈ ગઈ રાત પડી ગઈ માતા પિતા ભોજન કરવાનું કહે પણ ક્યાંથી મન લાગે ભોજનમાં ભાવે કુ ભાવે ભોજન કર્યું રાત્રે સુવા જાય માણસ સુઈ ન શક્યો છેલ્લી રાત્રે કદાચ મને ઊંઘમાં એટેક આવી જશે આખી રાત્રે ભગવાનના નામનો જાપ કર્યો એમ કરતા કરતા એમ કહેવાય છે કે આઠમા દિવસનું સવાર થયું પહેલું કિરણ સૂર્યનું ધરતી પર પડ્યું અરે માણસ ખુશીમાં આવ્યો અરે સાત દિવસ પૂરા થઈ ગયા આઠમો દિવસ આવ્યો મારું મૃત્યુ ન થયું મહારાજ કોઈ જ્ઞાનેશ્વર જેવા સંત એનું એનું વાક્ય કોઈ દી મિથ્યા ન જાય આ શું થયું એમ કહેવાય છે કે દોર તો જ્ઞાનેશ્વર દાદાની પાસે આવ્યો ધનવટ પ્રણામ કર્યા સ્વામીજી તમે મને કીધું હતું કે સાતમા દિવસે મૃત્યુ થવાનું છે આજે આઠમો દિવસ આવી ગયો સ્વામીજી મંદ મંદ હાસ્ય કરતા કહેવા લાગ્યા તારો સવાલ શું હતો સવાલ એનો હતો કે અમે ગમે એટલી કોશિશ કરીએ તોય અમારાથી પાપ કર્મ થઈ જાય બતાવજે આ સાત દિવસમાં કેટલા પાપ કર્યા બોલે એક પણ નહીં પાપ તો શું વિચાર પણ નથી આવ્યો કોઈનું ખરાબ કરવાનું એને બદલે જેનું ખરાબ કર્યું તું બધાને સોરી ગયા માફી બાફીમાં ગયા બોલે કે બોલે સામે મૃત્યુ દેખાતું તું નાનેશ્વરે કહ્યું બસ આ આજ ફરક છે તમારા ને નમારામાં અમે સવાર ઉભા થઈએ ને એટલે પહેલું અનુસંધાન મૃત્યુનું કરીએ કે બની શકે આજ પણ હું મરીશ મરી જાવ કદાચ અમારી જિંદગીનો છલ્લો દિવસ હોય આપણે પાપ એટલે કરી શકીએ છીએ કે મૃત્યુને ભૂલી જઈએ છીએ